રહીએ છીએ. 2015નું પાણી આવ્યું તારના વાતના અમે ચરડામાં રહીએ છીએ.
અચ્છા, તારના ચરેડામાં કોઈ વ્યવસ્થા નથી?
કોઈ વ્યવસ્થા નથી.
અત્યારે આ 21મી સદીની અંદર 24 કલાક જ્યોતિષ ગ્રામની વાતો કરતી સરકારની અંદર લોકો એવી પરિસ્થિતિમાં રહી રહ્યા છે કે લાઇટ જ નથી. આ તો તમને નવાઈ લાગશે એવી પરિસ્થિતિમાં લોકો રહી રહ્યા છે. લાઇટ નથી, રહેવા માટે ઘર નથી, ગામડાની અંદર પાણી ભરાઈ ગયું છે અને ગાંધીનગરમાં બેઠા બેઠા મોટી ફોકા ફદ્દારી કરે છે, અમે વિકાસ કરી નાખ્યો ને અમે આ કર્યો. તમારે જો સાચો વિકાસ જોવો હોય તો સરકાર અને મંત્રીઓને બધાને કહું છું, આ લોકોનો આવીને અહીંયા રૂબરૂ આવીને વિકાસ જોવો એટલે તમને ખબર પડશે કે કેવો વિકાસ તમે કર્યો છે. વિકાસના નામ ઉપર ખાલી તમે તાયફા જ કર્યા છે.
તો 4થી 5 લાખનું અમે મજૂરી કરીને બંધાઈએ તો અમારે.
તો તોડી કેમ પડાયું?
એ તોડીને તમારે કે 15 વર્ષનું કે પ્લોટ થવાના છે કે.
તો પણ પ્લોટ થવાના હોય ત્યારે તોડવું હતું, પહેલાં કેમ તોડી પાડ્યું?
અમને તોડાવી
હોય આટલું જ બધું હોય તો ભૂમાફિયાઓએ દરેક ગામની અંદર ચરેડા કબજે કરીને બેઠા છે. 50-50 વીઘાની અંદર પોતાના પર્સનલ ધંધા ચલાવે છે. એ જગ્યાએ જઈને ખાલી કરાવો. ગરીબ. નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે એક એવા ગામની અંદર આવ્યા છીએ કે જે ગામની અંદર સતત 10 વર્ષથી પાણી ભરાયેલું છે. આપણને માનવામાં આવશે 10 વર્ષથી ચોમાસું આવે, ઉનાળો આવે, શિયાળો આવે, સતત આ ગામની અંદર પાણી ભરાયેલું રહે છે. આ ગામની પરિસ્થિતિ આવી કેમ થઈ? આપ જોઈ શકો છો મારી પાછળ આપણને જે પાણી દેખાઈ રહ્યું છે અને પાણીના લીધે સમગ્ર ગામ એ પાણીમાં ડૂબેલું છે. આપણે અત્યારે પહોંચ્યા છીએ થરાદ તાલુકાના નાગલા ગામે. નાગલા ગામની અંદર આજુબાજુના ખાનપુરા ગામ, 3-4 ગામની અંદર સતત પાણી ભરાયેલું રહે છે. એટલે કે 10 વર્ષથી અહીંયા પાણી ભરાયેલું રહેવાથી ઘણા બધા લોકો એ સ્થળાંતર કરીને ખેતરમાં જતા રહ્યા. જેમના જોડે ખેતર છે એ લોકો ખેતરમાં જતા રહ્યા, પણ જેમના જોડે ખેતર નથી તો એવા લોકોને વસવાટ માટે શું કરવું, તો એવા લોકો ક્યાં રહે છે? આપ જુઓ તો અત્યારે ગામની પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે કે આપણે જે દેખાઈ રહ્યું છે મારી પાછળ, આવું પાણી આખા ગામની અંદર, આ ગામમાં જવાનો રસ્તો છે આગળ, હવે ગામમાં તમે જઈ શકશો નહીં, કારણ કે અહીંથી સતત પાણી ભરાયેલું છે અને સતત પાણી ભરાયેલું આ ગામની અંદર રહે છે અને જે પાણી ભરાયાને લગભગ 10 વર્ષ થઈ ગયા. તો હું તમને પરિસ્થિતિ બતાવવાનો છું ગામની કે કેવી પરિસ્થિતિ છે, ગામની અંદર કેવું પાણી ભરાયેલું છે, અહીંના લોકોની કેવી પરિસ્થિતિ છે અને લોકો કેવી પરિસ્થિતિની અંદર જીવે છે. તો આ વિડીયોની અંદર બનેલા રહેજો. તો નમસ્કાર મિત્રો, આપણે અહીંયાથી આ બાજુથી નાગલાની અંદર અવાય છે. નાગલા ગામની અંદર જેવા તમે આવો એવું અહીંયા પાણી ભરેલું છે. સામે આપ જુઓ તો ટ્રેક્ટર ઊભું છે. ટ્રેક્ટર વડે અહીંથી પાણીનો બહાર નિકાલ થઈ રહ્યો છે, પરંતુ અહીંયા ગમે એટલો નિકાલ પણ કેમ ન કરવામાં આવે, હર ચોમાસાની અંદર એવી પરિસ્થિતિ થઈ જાય છે કે આ ગામની અંદર સંપૂર્ણપણે આખા ગામમાં પાણી ભરાઈ જાય છે. આ બાજુ ગામ છે, જો આપ ગામની અંદર આગળ તો જઈ શકાય તેમ પણ નથી, કારણ કે લગભગ ખૂબ જ ઊંડું પ્રમાણમાં પાણી ભરેલું છે અને આજે અહીંના જે લોકો છે એ લોકો હવે બહાર જતા રહ્યા છે, એટલે કે ખેતરોમાં જતા રહ્યા છે. અને જે લોકો જોડે ખેતર નથી, ઘર નથી, એમને પુનઃ આવાસ માટેની યોજના સરકારે લાગુ કરી છે એવું કહી રહ્યા છે, પરંતુ હજી સુધી લોકોને કોઈ પણ વ્યવસ્થા મળી નથી. તો આ મામલે આપણે ગામની પરિસ્થિતિ તમે જોઈ કે પાણી ભરાયેલું રહે છે. આ મામલે વાતચીત કરીશું કે અહીંના સ્થાનીય લોકો એ શું અનુભવ કરે છે, શું પરિસ્થિતિ છે એમની, એમના જોડે મળીને જાણવાની કોશિશ કરીશું. તો મિત્રો, જો આપણે ગામની મુલાકાતે ફરી રહ્યા છે, ગામની અંદર આપણને આ પાછળ દેખાઈ રહી છે ડેરી છે અને આ બાજુ કેમેરો કરજો ભૈયા, આ બાજુ જે દેખાઈ રહી છે પંચાયત છે, બરોબર? અને આ મારા પગ હામું ગુડા હામું પાણી છે અને આ પાણી સંપૂર્ણ ગામની અંદર ભરાયેલું છે. સંપૂર્ણ એટલે કે આખા ગામની અંદર, આ બાજુ તમને જો ઓગળી કરીને બતાવું કે સંપૂર્ણ ગામની અંદર પાણી ભરાયેલું છે અને આખા ગામની અંદર આટલું ગુડા ગુડા હામું પાણી છે. અને આ જે વસ્તુ મૂકેલી છે પાણીમાં કોઈને અવર જવર કરવી હોય, આમ જવું આવવું હોય એના માટે મારે શાયદ મૂકેલું હોય એવું લાગી રહ્યું છે, બરોબર? હવે આ ગામની સંપૂર્ણ પરિસ્થિતિ હું તમને બતાવું તો તમે જોઈ શકો છો કે આ બાજુ ગામ છે ને આ બાજુ જુઓ, આ બાજુ આ ગામનો આવવાનો રસ્તો છે, એના અંદર આ પાણી, અને આ પાણી રહે ને મિત્રો એ કોઈ એક વર્ષથી નહીં, 10 વર્ષથી ભરાયેલું છે. 10 વર્ષથી ભરાયેલું છે. કેટલા? 10 વર્ષથી. આપ જોઈ શકો છો મારી જે પાછળ છે ને એ પંચાયત છે અને ત્યારબાદ આ બાજુ આપણને હું તમને બતાવું ને તો એ આ ડેરી છે. તો આ ડેરી, પંચાયત, આ બધી જ જગ્યાએ પાણી એ લગભગ એવું સમજી લો કે 10 વર્ષથી ભરાયેલું છે અને આ બાજુથી પાણીનો આખો ફ્લો જે આવી રહ્યો છે એ ફ્લો આવી રહ્યો છે, એટલે કે સંપૂર્ણ નાગલા ગામ એ 10 વર્ષથી પાણીની અંદર ડૂબેલું છે. 10 વર્ષથી આ ગામને પાણી બહાર કાઢવા માટે પ્રશાસને કોઈ પણ પ્રકારના પ્રયત્નો કર્યા નથી. જે પ્રયત્નો કર્યા છે એ ખાલી એવા કર્યા છે કોઈ કોઈ બોરની ટ્યુબવેલો મેલી પડે, ટ્યુબવેલોથી આટલું બધું પાણી નીકળે નહીં. તો તમે જુઓ પંચાયત જેવી પંચાયત, આ ડેરી જેવી ડેરી ગંભીર હાલતની અંદર. આ બાજુ હવે ગામ ચાલુ થાય છે, ગંભીર હાલતની અંદર છે. અમે આટલે આવ્યા છીએ ને એ મારો જીવ જાણે છે. હવે આગળ જતાં તો અમને ડર લાગે છે, પરંતુ તેમ છતાં પણ અમે સાહસ કરીને હજી ગામડામાં ફરીશું અને બધું જ આપને બતાવીશું. મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ગામની અંદરનો મતલબ કે ચરેડો, ગામની અંદર કેટલું બધું પાણી ભરેલું છે. અહીંયાથી પાણી નિકાલ કરવા માટે એક ટ્યુબવેલ મૂકેલી છે, પણ જેનાથી નિકાલ થઈ શકે એવું લાગતું નથી અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. અને ગંભીર પરિસ્થિતિની અંદર નાગલા ગામના લોકો ઝઝૂમી રહ્યા છે, નાગલા ગામના લોકો તડપડી રહ્યા છે અને છેલ્લા 10 વર્ષથી નાગલા ગામની પરિસ્થિતિ આવી છે. તો આ નાગલા ગામની સ્કૂલ છે. આપ જોઈ શકો છો કે સ્કૂલની અંદર કેટલું પાણી ભરાયેલું છે. આ સ્કૂલ 2017ની અંદર બંધ કરી દેવામાં આવીને ગામજનોના કહેવા મુજબ કે આ ગામની પરિસ્થિતિ સૌથી વધારે ત્યારે જ બગડી જ્યારે અહીંયા પૂર આવ્યું હતું. ત્યારબાદ આજુબાજુ કેનાલ હોવાથી સતત આ ગામની અંદર પાણી ભરાયેલું રહે છે અને 2017થી આ સરકારી સ્કૂલને બંધ કરી દેવામાં આવી છે. અહીંયા બાળકોને ભણાવવામાં નથી આવતા. એટલે તમે વિચાર કરો કે ગામનું ભવિષ્ય એ અત્યારે અંધકારમય બની રહ્યું છે.
મિત્રો, નાગલા ગામની જે સ્કૂલ તમને બતાવી હતી એ 2017થી બંધ છે. ત્યારબાદ આ સ્કૂલ છે ને, સ્કૂલની આજુબાજુની અંદર આ બધા જ લોકો અહીંયા વસવાટ કરે છે. એટલે મતલબ કે બધા લોકો અહીંયા વસવાટ કરે છે. આપ સામે જુઓ, આ જે મકાન આપણને બનાવેલા દેખાઈ રહ્યા છે, આ મકાન લોકોએ હાથે બનાવ્યા છે, પોતાના મતલબ સેમનથી બનાવે છે ને લોકો ઘરની બહાર અહીંયા અત્યારે રહી રહ્યા છે, બરોબર? તો આ બધા જ લોકો અહીંયા રહી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ લોકોનું અહીંયા વસવાટ કરી રહ્યા છે. તો લોકોની કેવી પરિસ્થિતિ છે આપણે લોકો જોડે વાતચીત કરીને જાણીશું. મિત્રો, આપ જોઈ રહ્યા છો આ જે ઘર છે, આ ઘર જે વસવાટ કરવામાં આવ્યા છે, આ બધા ચરેડાની અંદર વસવાટ કરાયું છે. આ બાજુ પણ ઘરો બનેલા છે, આપ જોઈ શકો છો ને આ પણ ઘરો જ છે. અહીંયા માડી જઈ રહ્યા છે. આ બધા ઘર છે. આ બધા લોકો માટે અત્યારે વસવાટ રહ્યો નથી. પોતાના દમ ઉપર આ બધા લોકો અહીંયા ચરેડામાં વસવાટ કરી અને ઘર બનાવ્યા છે ને એક બાજુ બીજી બાજુ બનાવેલા હતા એ ઘર પર તોડી પાડવામાં આવ્યા, ખાલી એટલા માટે કરીને કે અમે તમને નવો વસવાટ આપશું, પરંતુ નવો વસવાટ આપ્યા વગર જ ઘર તોડી પાડવામાં આવ્યા છે. હવે જોઈએ કેવી બીજી પરિસ્થિતિ છે, લોકો જોડે મળી. તો મિત્રો, આપણે નાગલા ગામની અંદર ફરી રહ્યા છીએ. હવે આ જગ્યાએ જે લોકો વસવાટ કરી રહ્યા છે આ ગામની બહાર છે. આ લોકોને રહેવા માટે નથી જમીન, જે ઘરની ગામની જમીન હતી એ છે, બાકી ખેતર નથી. એટલે આ લોકો અત્યારે અહીંયા ચરેડાની અંદર વસવાટ કરી રહ્યા છે. તો બધા જ લોકો આપણી જોડે જોડાયેલા છે, એમના જોડે આપણે વાતચીત કરીશું અને પરિસ્થિતિને જાણવાની કોશિશ કરીશું. તો તમે અહીંયા જ રહો છો?
હા, અમે અહીંયા જ રહીએ છીએ. 2015નું પાણી આવ્યું તારના વાતના અમે ચરડામાં રહીએ છીએ.
અચ્છા, તારના ચરેડામાં રહો, કોઈ વ્યવસ્થા નથી?
કોઈ વ્યવસ્થા નથી. વિજયભાઈ રૂપાણી 2017માં કહીને ગયા હતા કે અમે આજ થતો હશે તો કાલ થશું, કોઈ હજી છો નથી.
તો હમણાં કે પ્લોટ ફાળવવાની કામગીરી કરવામાં આવી છે એવા સમાચાર છે?
પહેલાં ચરેડામાં રહેતા હતા, અમારું મકાન અહીંયા હતું, અમે બાંધકામ કર્યું હતું 2થી 3 લાખમાં.
હા.
એ અમારું પડાવી અને અમે ચરડ બીજી જગ્યાએ અમે લઈ ગયા છે. અને હવે કહે છે કે પાણી નિકાલનું થશે તો 4થી 5 મહિના પછી કે તમારું કે પ્લોટિંગનું થશે, એ પેલું થશે નહીં કે.
અચ્છા, એટલે ચરણામ ઘર હતું એ પણ પડાવી દીધું?
પડાવી દીધું અમારું.
તો પછી તો કે પ્લોટ ફાળવ્યા, પ્લોટ નહીં ફાળવ્યા?
પ્લોટે ફાળવ્યા નથી અને ખુલ્લી જગ્યામાં તમે અત્યારે મને મોકલી દીધા છે. અત્યારે પેલું મકાન હતું અમારું, અમે મજૂરી કરીને બાંધ્યું હતું, એ અમારું પડાવી દીધું અત્યારે. અને અત્યારે મારે ખુલ્લી જગ્યામાં મારે રહેવું પડે છે અત્યારે.
જો
લાઇટ નથી અત્યારે, કોઈ પાણીની સગવડ નથી અત્યારે. અત્યારે મચ્છર કરડે છે અત્યારે. હાલાકી
કેટલા કેટલા લોકો આવી પરિસ્થિતિમાં હાલ
અત્યારે તો આ 100 મકા બધા રહે, અત્યારે 50થી 100 ઘરે છે અમારા આજુબાજુ.
100 ઘર તો અહીંયા લગભગ છે જેમના જોડે જમીન નથી. તો સરકારે જે વાત કરી હતી, કીધું હતું કે અમે પ્લોટ ફાળવણી કરશું, એ માલ્યું પ્લોટ નહીં ફાળવવામાં આવ્યા હજી? પ્લોટ નહીં ફાળવવામાં આવ્યા?
ના, તે નથી આવ્યા સાહેબ.
હજી નથી આવ્યા?
ના.
પણ આમ નામ આવી ગયું તમારું લિસ્ટમાં?
લિસ્ટમાં નામ અડધા આવ્યા ને અડધા અમુક નથી આવ્યા.
અડધા નોમ આવ્યા ને અડધા નથી આવ્યા. કોનો કોનો નોમ આવ્યા ને કોનો નથી આવ્યા?
હવે સાહેબ, એ આવે ને આપણે સોપડો, એમાં એ સરપંચને ખબર, આપણે નહીં ખબર.
હા, એ સરપંચને ખબર એમ ને.
હા,
લગભગ એવા સમાચાર મળ્યા કે 401 પ્લોટ ફાળવવાના છે, પરંતુ હજી પ્રોસેસ કંઈ આગળ વધી નથી. લિસ્ટ પણ એક બની ગયું છે જેમાં ઘણા બધા ગરીબ લોકોના નામ નથી આવ્યા, તો એ લોકોને એડ કરવા જરૂર. શું કાકા, તમારે શું કહેવું છે એ મામલે?
અમારે તો દરેકને પ્લોટ ફાળવા જોઈએ, દરેકને. એમાં જે આ પ્રજાપતિ છે એમને કોઈ ખેતી નથી.
હા,
નથી, ખાલી પ્લોટનો વધારે તો હાલે તો સારી વિનંતી છે.
ઓકે, એવું છે એમ ને. એટલે દરેકને પ્લોટ ફાળવવા જોઈએ.
દરેકને ફાળવવા જોઈએ.
એટલે કે જેમના જોડે જમીન છે, ધારો કે પટેલ સમાજ છે તો જમીન છે તો એ તો ખેતરમાં રહેશે, ખેતરમાં રહેશે.
એમ હા, એ રે, પણ આ પ્રજાપતિ 60થી 70 ઘર એમ ખરાબ આમ રહે છે બિચારો.
હા,
17 15થી ઠેઠ આ 25 સુધી
તો પ્રજાપતિ સમાજમાં બિલકુલ પ્લોટ નથી ફાળવવામાં જમીન?
ના
પ્રજાપતિ સમાજમાં ખેતી નથી અને પલોટઈ નથી.
હા
અમારો પલોટી પ્રજાપતિ સમાજના 40 ઘર છે નાગલામાં.
હા
અત્યારે બધા બારે ઘર રહે છે. અત્યારે બધા કોઈ એક પાસે રહેવાની સગવડ નથી.
હા,
અત્યારે અહીંયાથી ઉઠાવીને હોય ના છે. અત્યારે વીર તંબુમાં રહેવાનું થાય છે.
હજી
અમારે
નથી લાઇટની સુવિધા.
40 40 12 થાય.
લાઇટની સુવિધા નથી, મચ્છર કરડે,
લાઇટ જ નથી અહીંયા બિલકુલ નહીં.
જોઈએ જુઓ સાહેબ, બિલકુલ લાઇટની સુવિધા નથી.
બિલકુલ નહીં, લાઇટની સુવિધા નહીં.
પછી જુઓ, અત્યારે આ 21મી સદીની અંદર 24 કલાક જ્યોતિષ ગ્રામની વાતો કરતી સરકારની અંદર લોકો એવી પરિસ્થિતિમાં રહી રહ્યા છે કે લાઇટ જ નથી. આ તો તમને નવાઈ લાગશે એવી પરિસ્થિતિમાં લોકો રહી રહ્યા છે. લાઇટ નથી, રહેવા માટે ઘર નથી, ગામડાની અંદર પાણી ભરાઈ ગયું છે અને ગાંધીનગરમાં બેઠા બેઠા મોટી ફોકા ફદ્દારી કરે છે, અમે વિકાસ કરી નાખ્યો ને અમે આ કર્યો. તમારે જો સાચો વિકાસ જોવો હોય તો સરકાર અને મંત્રીઓને બધાને કહું છું, આ લોકોનો આવીને અહીંયા રૂબરૂ આવીને વિકાસ જોવો એટલે તમને ખબર પડશે કે કેવો વિકાસ તમે કર્યો છે.
રૂબરૂ આવો, વિકાસ છો કે
વિકાસના નામ ઉપર ખાલી તમે તાઇફા જ કર્યા છે. હજી પણ આપણે વાતચીત કરીશું તો પરિસ્થિતિ 10 વર્ષથી બિલકુલ બદલાઈ નથી, એની એ જ પરિસ્થિતિ છે.
ના, એ ને એ જ, એ ને એ જ. તમે પણ ન જોઈને આવ્યા ગામમાં પાણી, ડેરી નથી પાણી, પંચાયતમાં પાણી છે, ખુદ પંચાયતમાં. હા, ઘૂંટણ સુધી પાણી છે.
હા, ડેરી અને પંચાયતમાં પાણી મેં બતાવ્યું, ઘૂંટણ સુધી પાણી.
હા, તમે રૂબરૂ જોઈને આવ્યા અને આજુબાજુના ખેતરોમાં પણ પાણી ભરેલ પડ્યો છે.
આના લીધે શું શું તકલીફ પડે પરિવારને? એમ કે એક પરિવાર લઈને તમે બેઠા હો તો શું શું તકલીફ પડે છે?
આને લીધે અમારે મજૂરી કરવા જવું હોય તો મજૂરી કરવા નથી જાય, ખુલ્લામાં એ મિલ્યા છે એટલે અમારે રાતે ખોદા વિતાડે, ગાયા વિતાડે, અમારે
હા,
હા,
કૂતરા.
કૂતરા વિતાડે, હરચો કૂતરા થાય જાઉં ચો. અત્યારે એક વાત ખુલ્લો મેલીને અમારે મજૂરી કરવા ચો જાઉં? અત્યારે ઘરે વર રાખવી કે મજૂરી કરવા જાઉં? મજૂરી 1 રૂપિયાની મજૂરી નથી. અત્યારે ગામના ખેતર ભરાઈ ગયા, મજૂરી કરતા એ બંધ થઈ ગયું છે.
હા, દરેકને
અને કેટલી કેટલી ત્યાં વસવાટ તમે કરતા હતા, ત્યાં પાકા મકાન બનાવેલા હતા
પાકું અમારું બનાવેલું તો 4થી 5 લાખનું અમે મજૂરી કરીને બંધાયું હતું અમારે 15
પાકા હતા.
તો તોડી કેમ પડાયું?
વર્ષ. એ તોડીને તમારે કે 15 વર્ષનો કે પ્લોટ થવાના છે કે
તો પણ પ્લોટ થવાના હોય ત્યારે તોડવું હતું, પહેલાં કેમ તોડી પાડ્યું?
એ પેલું અમને તોડાવી નાખ્યું. અહીંયાથી તોડાવી અને અહીંયા પોલીસ સાથે અહીંયા આવ્યા હતા, ટીડીઓ અને બીજા બધા આવ્યા હતા, તલાટી, મંત્રી, સરપંચ બધા આવ્યા હતા કે તમારે કે અહીંથી કે મળી જશે તરત એક મહિનામાં કે મળી જશે કે નરસિંહભાઈએ કીધું.
હા,
અને અત્યારે કે હવે શું કહે છે કે હવે કે મંત્રીની કહે છે કે હવે સરપંચ કહે છે કે પાણી નીકાળશે ને તાર કે મળશે, પહેલાં કે પ્લોટ મળશે નહીં કે.
જુઓ, આ સરકારની દાદાગીરી જુઓ તમે, અધિકારીઓની દાદાગીરી જુઓ. અધિકારીઓ એમના જે રહેતા હતા, રહેવા માટે અમને ગામની અંદર પાણી ભરાયું 10 વર્ષથી, એનો નિકાલ સરકારે કરવો પડે, એ ન કર્યો. ત્યારબાદ આ લોકો ચરડાની અંદર રહેતા હતા, પોતાના પૈસે ખર્ચા કરીને 3-4 લાખનું ઘર બનાવ્યું હતું રહેવા માટે, એ ઘર તોડાવી દીધા. અને અત્યારે આ તમે જોઈ શકો છો, આ બાજુ બતાવો ભાઈ, આ ઘર બતાવો, આ ઘર જોઈ લો તમે, આવી પરિસ્થિતિમાં રહે છે. જે જગ્યાએ લાઇટ નથી, નથી લાઇટની સુવિધા, નથી પાણીની સુવિધા, કોઈ પણ સુવિધા અંદર વગર આ લોકો રહે છે.
નથી લાઇટની સુવિધા, નથી પાણીની સુવિધા.
અને જો આટલી જ બધી દાદાગીરી હોય, આટલું જ બધું હોય, તો ભૂમાફિયાઓએ દરેક ગામની અંદર ચરેડા કબજે કરીને બેઠા છે, 50-50 વીઘાની અંદર પોતાના પર્સનલ ધંધા ચલાવે છે. એ જગ્યાએ જઈને ખાલી કરાવો, ગરીબોના મકાન તોડી ખાલી કરાવી અને તમે શું સાબિત કરવા માગો છો? હજી પણ મિત્રો આપણે નાગલા ગામની પરિસ્થિતિ જોતા રહીશું, વાતચીત કરતા રહીશું કે નાગલા ગામની આવી એક્ઝિટ પરિસ્થિતિનું કારણ શું છે.